ભાવનગર અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે ખેડૂતોએ ડુંગળીના ભાવને લઈને હોબાળો મચાવ્યો હતો. આ વર્ષે ખેડૂતોએ ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે, પરંતુ ડુંગળીના ઓછા ભાવના કારણે ખેડૂતો મૂંઝાયા છે. હાલ ખેડૂતો માટે ડુંગળીની પડતર કિંમત એકસો પચાસ રૂપિયા છે, જેની સામે ભાવ માત્ર પચાસ રૂપિયા જ મળી રહ્યો છે. જેથી મહુવા તેમજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ હોબાળો મચાવતા ડુંગળીની હરાજી બંધ કરવી પડી હતી, જે પગલે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જોકે બાદમાં યાર્ડના અધિકારીઓએ ખેડૂતોને સમજાવીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં ખેડૂતોની રજૂઆતના પગલે તેમને કૃષિ પ્રધાન સાથે ટેલિફોન પર વાત કરાવવામાં આવી, જેમાં કૃષિ પ્રધાને તેમને જરૂરી પગલાં લેવાની ખાતરી આપી હતી.
અત્યારે ડુંગળીના બજાર ચાલીસથી સાઠ રૂપિયા હશે, બરોબર? એટલે અમારે પોસાતા નથી. અને બીજું કે અમારો એક પણ વસ્તુનો ભાવ નથી. ખવડાવવાળા અમે છે દુનિયાને, છતાં અમારે અત્યારે એક નેતો નથી આવ્યો અને પોલીસવાળા દંડા લઈને આવ્યા, ખેડૂતને મારવા આવ્યા છે. એટલે એમાંય કોઈ નેતો કે કોઈ ચેરમેન કે અહીંયા યાર્ડમાં અમને શાસ્ત્ર કાર્ય આવતા નથી.
હવે ડુંગળીના ભાવ તમને કહો સાઠથી સિત્તેર ચાલીસ રૂપિયા સુધીમાં જાય છે, તો એ લોકો બારદાનના ભાવ વધારે જાય છે, ભાડાના ભાવ વધતા જાય છે. પછી એ લોકો આઠસો ગ્રામ કાપે છે વજન ઉપર, બરોબર? તો દલાલે દલાલ સમજીને બહારના વેપારી આવવા નથી દેતા, દલાલે દલાલ સમજીને એને ખરીદી કરે છે, તો અમને આ ભાવ પોહાતું નથી, તો એના માટે અમે બંધ કરાવ્યું.